એ હનુમાનજી મહારાજની ઉપાસના કરે અને ન કરતા હોય તો કાલથી જ ચાલુ કરી દે, કારણ કે એનું મુખ્ય કારણ છે કે વર્તમાન સમયની અંદર અત્યારે શનિ મહારાજ છે એ છઠ્ઠા સ્થાન ઉપર છે. વર્તમાન સમયની અંદર ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસની અંદર શનિ શનિ મહારાજ પોતાનું સ્થાન પરિવર્તન કરી એને નાનો મોટો લાભ પ્રાપ્ત થઈ શકે. એથી વિશેષ વાત કરીએ બીજા ગ્રહમાનની તો રાહુ મહારાજ છે એ વર્તમાન સમયની અંદર કન્યા રાશિવાળા જાતક માટે સાતમા સ્થાન ઉપર છે. જય શ્રી કૃષ્ણ. બધા જ દર્શક મિત્રોનું, બધા સ્નેહીજનનું Omkar Karmkand એન્ડ એસ્ટ્રો સર્વિસની અંદર હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિશેષ વાત કરવાના છે કન્યા રાશિ વિશે અને કન્યા રાશિવાળા જાતકો માટે નવું બે હજાર પચીસ આજે વર્ષ છે એના માટે કેટલું લાભદાયી છે, કેટલું હાનિકારી છે, બધું જ આપણે આ વિડીયોની અંદર વિશેષ ચર્ચાઓ કરીશું. બીજી વિશેષ વાત કરીએ તો કે કન્યા રાશિના દેવતા ભગવાન બુધ છે, એની કૃપા દ્વારા જીવનની અંદર સારો વ્યવસાય, સારો વ્યાપાર પણ આપણે કરી શકીએ છીએ. આજે આપણે વિશેષ વાત કરીએ કન્યા રાશિ ઉપર અને કન્યા રાશિ ઉપર વિશેષ ચર્ચા કરીશું. સૌથી પહેલા વાત કરીએ કે કોઈ પણ રાશિનું ફળકથન કરવા માટે ત્રણ ગ્રહોની અનુકંપા આવશ્યક છે, જેમાં સૌથી પહેલા ભગવાન ગુરુ મહારાજ છે. ગુરુ મહારાજ છે એ કન્યા રાશિવાળા જાતકો માટે શું લાભ આપી શકે છે, આપણે બધું જ આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. તો વાત કરીએ તો ગુરુ મહારાજ અત્યારે વર્તમાન સમયની અંદર કન્યા રાશિવાળા જાતકો માટે ભાગ્યસ્થાનની અંદર બિરાજમાન છે. ભાગ્યસ્થાન એટલે કે નવમું સ્થાન પર ત્યાંથી દ્રષ્ટિ કરે છે સીધા ધન રાશિ ધન સ્થાનની અંદર ધન સ્થાનની અંદર દ્રષ્ટિ કરવાના કારણે કન્યા રાશિવાળા જાતકો માટે આ નવા વર્ષની અંદર પણ લાભ છે અને વર્તમાન સમયની અંદર પણ લાભ છે. નાનું મોટું ધન પણ એને પ્રાપ્ત થઈ શકે છે. વિવાદની અંદર ફસાયેલી જે સંપત્તિ છે, વિવાદની અંદર ફસાયેલી પ્રોપર્ટી છે, આ બધી જગ્યાએથી એને લાભ પ્રાપ્ત થઈ શકે છે. એથી વિશેષ વાત કરીએ તો ક્યાંય નાની મોટી એમાઉન્ટ કોઈ જોડે ફસાઈ ગઈ હોય અથવા તો ક્યાંય કોઈ બિઝનેસની અંદર, વ્યવસાયની અંદર ફસાઈ ગઈ હોય તો બધી જગ્યાએથી એને નાનો મોટો લાભ પ્રાપ્ત થઈ શકે. એથી વિશેષ વાત કરીએ બીજા ગ્રહમાનની તો રાહુ મહારાજ છે એ વર્તમાન સમયની અંદર કન્યા રાશિવાળા જાતક માટે સાતમા સ્થાન ઉપર છે. સાતમા સ્થાન ઉપર હોવાના કારણે રાહુ મહારાજની દ્રષ્ટિ જે કન્યા રાશિવાળા જાતકના જીવનની અંદર પડે છે, તો આ જીવનની અંદર પડે તો શું થશે? તો એવું કહેવું છે કે બંને જણાના જીવનની અંદર મતભેદ કરાવી શકે છે. બંને દાંપત્ય જીવનની અંદર પણ ઘણી બધી વાતો ઉપર નાના મોટા ઝઘડાઓ છે, બબાલો છે, આ બધી જ વસ્તુઓ કન્યા રાશિવાળા જાતકો માટે રાહુ મહારાજના કારણે વર્તમાન સમયની અંદર આ બધી સર્જાઈ રહી હોય. એથી વિશેષ વાત કરીએ તો તો એ કન્યા રાશિવાળા જાતક માટે રાહુ મહારાજ અત્યારે એમને એવું કહેવાય કે દ્રષ્ટિના દ્વારા એના જીવનની અંદર માનસિક પરેશાની અને માનસિક પરિતાપ છે એ વધારે એના જીવનની અંદર આપતા હોય છે. અને બીજું વિશેષ વાત કરીએ તો કે રાહુ મહારાજની કૃપા મેળવવા માટે રાહુ મહારાજનું દાન કરવામાં આવે, રાહુ મહારાજની પૂજા કરવામાં આવે તો કન્યા રાશિવાળા જાતક માટે જીવનની અંદર લાભકારી રહેશે. બીજીથી બીજી વિશેષ વાત કરીએ તો શનિ મહારાજ અત્યારે વર્તમાન સમયની અંદર કન્યા રાશિવાળા જાતક માટે છઠ્ઠા સ્થાન ઉપર છે. અને છઠ્ઠા સ્થાન ઉપર હોવાના કારણે શું થશે? તો કે છઠ્ઠા સ્થાન ઉપર હોવાના કારણે એવું છે કે શનિ મહારાજની દ્રષ્ટિ દ્વારા એટલે કહેવાય છે ઘણા બધા શત્રુઓ છે એ જીવનની અંદર અત્યારે વર્તમાન સમયની અંદર ઊભા થઈ શકે છે અને શત્રુઓ આપણી પર હાવી પણ થઈ શકે છે. અને શત્રુઓ હાવી થાય એટલે આપણી માનસિક પરેશાની છે, આર્થિક પરેશાની છે અને આપણા શરીરની અંદર રોગ છે, આ બધી જ વસ્તુઓનો ઉપદ્રવ કરી શકે છે. શનિ મહારાજને શાંત કરવા માટે શનિ મહારાજના ઉપાય કરવામાં આવે, હનુમાનજી મહારાજની પૂજા કરવામાં આવે તો આ બધા જ પ્રકોપમાંથી આપણે મુક્તિ મળી શકે છે અને જીવનની અંદર આપણને લાભ પ્રાપ્ત થઈ શકે છે. એથી બીજી વિશેષ વાત કરીએ તો કે કન્યા રાશિવાળા જાતક અત્યારે વર્તમાન સમયની અંદર એવું કહી શકાય કે શનિ મહારાજના દ્રષ્ટિકોણની અંદર છે, એટલે એના જીવનની અંદર જોઈને આવનાર વર્ષની અંદર લાભ પ્રાપ્ત કરવો હોય તો બધા જ કન્યા રાશિવાળા જાતકો છે એ હનુમાનજી મહારાજની ઉપાસના કરે અને ન કરતા હોય તો કાલથી જ ચાલુ કરી દે. કારણ કે એનું મુખ્ય કારણ છે કે વર્તમાન સમયની અંદર અત્યારે શનિ મહારાજ છે એ છઠ્ઠા સ્થાન ઉપર છે. વર્તમાન સમયની અંદર ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસની અંદર શનિ શનિ મહારાજ પોતાનું સ્થાન પરિવર્તન કરી અને મીન રાશિની અંદર આવશે, ત્યારે કન્યા રાશિવાળા જાતકો માટે જીવનની અંદર ઉપદ્રવ ન વધે, નુકસાન ન થાય એના માટે તમારે હનુમાનજી મહારાજના અચૂક ઉપાયો છે એનો પ્રારંભ કરી દો. હનુમાનજી મહારાજની પૂજાનો પ્રારંભ કરી દો. હનુમાનજી મહારાજની હનુમાન ચાલીસાનો પાઠ કરવા લાગો, સુંદરકાંડનો પાઠ કરવા લાગો, હનુમાનજી મહારાજને સરસવના દીપનું દાન કરવા મળો, હનુમાનજી મહારાજને આંકડાની પુષ્પની માળાનો હાર અર્પણ કરવા મળો, યથાશક્તિ દક્ષિણા અર્પણ કરવા મળો, નાના મોટા બાળકોને ભોજન કરાવવા લાગો. આ બધા જે સારા ઉપાયો છે એને જીવનની અંદર એક્ટિવ કરી દો. આના દ્વારા કન્યા રાશિવાળા જાતકો માટે જીવનની અંદર એને લાભ પ્રાપ્ત થશે. આવનાર વર્ષની અંદર જીવનની અંદર સુખ અને સમૃદ્ધિ જોતી હોય તો આ બધા ઉપાય અચૂક કરે અને આ કરવાથી એના જીવનની અંદર ચોક્કસપણે એને લાભ પ્રાપ્ત થશે. એથી વિશેષ વાત કરીએ તો કન્યા રાશિવાળા જાતક માટે આવનાર વર્ષની અંદર વિશેષ લાભ પ્રાપ્ત કરવા માટે હનુમાનજી મહારાજના કોઈ પણ મંત્રનું અનુષ્ઠાન કરે અથવા તો ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા આ મંત્રનું અનુષ્ઠાન કરે અથવા તો બ્રાહ્મણો દ્વારા કરાવે, આ મંત્રનો જપ કરે તો એના જીવનની અંદર આવનાર સમયની અંદર એને લાભ પ્રાપ્ત થશે. આ બધા જ ઉપાયો કરવા લાગે તો એના જીવનની અંદર ચોક્કસપણે લાભ પ્રાપ્ત થશે. બીજી એક વિશેષ વાત કે તમારા જન્માંકની અંદર જો આ બધા ગ્રહો શુભ હશે, શનિ, રાહુ અને ગુરુ, તો તમારા જીવનની અંદર પણ સુખ, સમૃદ્ધિ અને લાભ પ્રાપ્ત કરાવશે. હવે તમારા જન્માંકની અંદર શનિ મહારાજ કઈ સ્થિતિની અંદર છે, રાહુ મહારાજ કઈ સ્થિતિની અંદર છે, ગુરુ મહારાજ કઈ સ્થિતિની અંદર છે, આ બધી જ વસ્તુ જાણવા માટે તમે અમારો સંપર્ક કરો, અમારી સાથે વાર્તાલાપ કરો. નીચે અમારો નંબર આપ્યો છે. અમારા ઓફિસનો સમય છે સાંજે છ થી નવ. આ સમયની અંદર તમે કોલ કરી અમારી સાથે વાત કરી શકો છો. તમારા જન્માંક જઈ અમને બતાવી શકો છો, જન્માક્ષર જઈ અમે જોઈ અને આપને યોગ્ય ઉપાય અને યોગ્ય માર્ગદર્શન પણ આપીશું. અમારો ચાર્જ છે એ ચાર્જ પણ આપે પે કરવાનો રહેશે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ. તમારે આ વીડિયો સારો લાગે તો આ વિડીયોને શેર કરો અને ત્યારબાદ આ વિડીયોને લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.